નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લામાં મોટી માત્રામાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. જલાલપુર, નવસારી રૂરલ અને વિજલપુર પોલીસ મથકમાં જે દારૂ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો હોય, આ તમામ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. કુલ એંસી હજારથી પણ વધુ દારૂની બોટલો જેના પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ત્રણ પોલીસ મથકનો મળી એક પોઈન્ટ તોતેર લાખથી વધુનો દારૂનો જથ્થો જેનો નાશ કરવામાં આવ્યો છે. નાયબ પોલીસ અધિક્ષક સહિત પ્રાંત અધિકારીની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરાયો.
આજ રોજ અહીંયા બોરિયા ટોલ નાકાની બાજુમાં અવાવરું જગ્યાએ અ, નવસારી ગ્રામ્ય, વિજલપુર અને જલાલપુર પોલીસ સ્ટેશનનો અ, પ્રોહિબિશનનો મુદ્દામાલ, જે વિદેશી દારૂ એટલે કે આઈએમએફએલના કુલ અડસઠ કેસની અંદર, સિક્સટી એટ કેસની અંદર એંસી હજાર ત્રણસો ને ઓગણએંસી બોટલ, જેની કુલ મુદ્દામાલની કિંમત છે એક કરોડ તોતેર લાખ પચીસ હજાર પાંચસો ને બાસઠ રૂપિયા તથા અ, દેશી દારૂ એ લગભગ નવસો ને ત્રેપન કેસનો નવસો ને ત્રેપન લીટરની બોટલો, જેની કુલ કિંમત છે એક લાખ નેવું હજાર છસો રૂપિયા. એનો અહીંયા અવાવરું જગ્યાએ પ્રોહિબિશન અને ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનના મામલા ના પીઆઈશ્રીઓ, પીએસઆઈ સ્ટાફ તથા મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, મારી અને ડીવાયએસપી શ્રીની હાજરીમાં તથા પ્રોહિબિશનના અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવેલ છે. આ જે નાશ કરવામાં આવ્યો છે મુદ્દામાલનો, તેનો જે પણ કાટમાળ છે એ આ લોકોના જે અધિકૃત ઇજારદાર છે તેના મારફતે તેનો નિકાલ કરવામાં આવશે. અને આ જે દારૂનો નાશ થયો છે તે તમામ દારૂને અહીંયા ફાયરના બાઉઝર છે તે મારફતે ડાયલ્યુટ કરી દેવામાં આવશે, જેથી તે અખાદ્ય બની જાય અને જે કાચ અને કાટમાળ છે તેને લઈ લેવામાં આવશે, જેથી અહીંયા આજુબાજુના કોઈ લોકોને કે જાનવરોને કોઈ હાનિ ના પડે. આભાર.